અદાલતમાં જવું પડે, 5 વર્ષના કામના લેખાજોખા હિસાબ આપવો પડે અને જનતા જો આશીર્વાદ આપે, મત આપે તો ફરી સત્તાના સિંહાસન પર બેસે અને જનતા જો નકારો કરે તો ગમે તેવો નેતા હોય તો પણ ઘર ભેગો થાય. આજે જે ગાંધીનગરમાં સરકાર બેઠી છે, જે દિલ્હીમાં સરકાર બેઠી છે, આજે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી જે ભારતીય જનતા પાર્ટીના શાસકો છે, એ સત્તાની ખુરશી પણ આ પ્રજાના મતથી એમને મળી છે. અને એ સત્તા ચલાવવા માટે જે સરકારની તિજોરી છે, એ તિજોરીમાં એક એક રૂપિયો પણ આ ગુજરાતની જનતાના પરસેવાના ટેક્સના પૈસાનો રૂપિયો છે. મારે તમને પૂછવું છે કે તમારામાંથી કેટલા લોકો ટેક્સ ભરે છે? હાથ ઊંચો કરો. આ તમે હાથ ઊંચા નથી કરતા ને એટલા જ માટે પેલા લોકો તાગડધીન ના કરે છે. પૈસા આપણા, આપણે મહેનત મજૂરી કરીએ. બજારમાંથી કઈ ખરીદવા જાઓ છો કે નહીં? ચા ખરીદો છો? બ્રશ કરવા માટે પેલું બ્રશ કે પેસ્ટ ખરીદીએ છે? આપણે નાહવા માટે સાબુ ખરીદીએ છે? આપણે કપડાં પહેરવા હોય તો કપડાં ખરીદીએ છે. સવારે ઉઠીએ ત્યાંથી રાતે સુઈ જઈએ ત્યાં સુધી જેટલું પણ વસ્તુ આપણે વાપરીએ છીએ, બજારમાંથી ખરીદીએ છીએ, દરેક પર જીએસટી લાગે છે કે નથી લાગતો? તો હવે કહો કેટલા જણા ટેક્સ આપે છે? આટલું સમજતા થઈ જઈશું તો તમારા ટેક્સના પૈસાથી અહીંના ધારાસભ્ય હોય કે ગુજરાતના મુખ્યમંત્રી હોય, પગાર મેળવે છે. કોના પૈસા છે? તમારા ગામનો તલાટી હોય, તમારા તાલુકાનો ટીડીઓ, મામલતદાર કે પોલીસ વાળો હોય, તમારા જિલ્લાનો કલેક્ટર, ડીડીઓ કે રાજ્યનો કોઈ સચિવ હોય, એ પગાર મેળવે છે. કોના પૈસા છે? આપણા પૈસાથી નેતાઓ પગાર લે છે, આપણા પૈસાથી અધિકારીઓ પગાર લે છે, આપણા પૈસાથી સરકારની તિજોરી ભરાય છે, આપણા પૈસાથી સરકારનું બજેટ બને છે. અને બજેટનો લાભ જો આપણા લોકોને ના મળતો હોય ને પેલા ભાજપના મળતિયાઓ લૂંટી જતા હોય, તો એની સામે જે જનતાનો આક્રોશ છે, આક્રોશને વાચા આપવા માટે આ જનાક્રોશ યાત્રા છે. અહીંયા ખેડૂતોની ચિંતા કરી. પાલભાઈ કહેતા હતા કે કમોસમી વરસાદ થયો, આખા ગુજરાતના ખેડૂતોનો પાક બરબાદ થઈ ગયો, આખા ગુજરાતનો ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો. આજે નરેન્દ્રભાઈ મોદી જે પાર્લામેન્ટમાં બેસે છે, એ દેશની પાર્લામેન્ટમાં સરકારે જવાબ આપ્યો કે ગુજરાતના 50 લાખ કરતા વધારે ખેડૂતોએ બેંકોમાંથી 1.5 લાખ કરોડ રૂપિયાની લોન લીધી છે.
આ એક એક ખેડૂતના માટે 56,000 રૂપિયાનું દેવું છે. આ 56,000 ના દેવામાં જીવનારો ગુજરાતનો ખેડૂત જ્યારે કુદરત રૂઠે અને પાક બરબાદ થાય, આર્થિક રીતે પાયમાલ થયો હોય, સરકાર પાસે મદદ માટે ભીખ માંગતો હોય, તો સરકારે મદદના નામે જે પેકેજ જાહેર કર્યો એનો ગણતરી કરો તો એક વીઘાના 50,000 રૂપિયાની નુકસાની સામે 3,500 રૂપિયાનું પડીકું આપ્યું છે. આ પેકેજ કહેવાય કે પડીકું કહેવાય? આ પેકેજ કહેવાય કે પડીકું કહેવાય? આ 35 રૂપિયાના પડીકાને કારણે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, અત્યાર સુધી ગુજરાતના છ છ જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી છે. તેમ છતાં સરકારના પેટનું પાણી નથી હાલતું. અહીંયા વાત થઈ કે બિહારમાં ચૂંટણી જીતવા બહેનોના ખાતામાં 10-10 હજાર રૂપિયા નાખ્યા, મત લેવા માટે પૈસા છે, પણ આ ખેડૂત આત્મહત્યા કરે છે એને બચાવવા માટે આ સરકાર પાસે પૈસા નથી. એ તો સરકાર હતી. આજે યાદ કરીએ કે સોનિયાજીના નેતૃત્વ વાળી મનમોહનસિંહજી વડાપ્રધાન હતા, અહીં બેઠેલા મુકુલજી, તુષારભાઈ આમાં મંત્રી હતા. એ કોંગ્રેસની સરકારે 2008માં જ્યારે ખેડૂતો દેવાદાર બન્યા હતા તો એકી ઝાટકે 72,000 કરોડ રૂપિયાના દેવા માફ કર્યા હોય તો એ કોંગ્રેસની સરકારે માફ કર્યા હતા કે નતા કર્યા? તો નીતિ હોય, નિયત હોય તો થાય. આ પારકીમાંના કોઈ આપણી ચિંતા કરે એવા સંજોગોમાં અહીંયા વાત થઈ કે જ્યાં સુધી ખેડૂતોના દેવા માફ નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસ લડશે. કોંગ્રેસે કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત સોમનાથથી કરી. પહેલા દિવસે સંકલ્પ કર્યો હતો કે આ ખાલી કોઈ યાત્રા અત્યારે ચૂંટણી નથી, કોઈના મત નથી લેવાના, કોઈ સરકારો બદલવાની નથી, પણ આ ગુજરાતના લોકોના હક અધિકાર માટેની યાત્રા છે. અને જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસનો કાર્યકર સડક પર ઉતરીને લડશે અને દેવા માફ કરાવીને જંપીશું. થોડા વખત પહેલા આપણે અહીં પણ વધારે વરસાદ થયો. આખી સિઝનનો જે વરસાદ થાય એટલો 3-4 દાડામાં થયો. હું, ગેનીબેન, ગુલાબસિંહભાઈ બધા જ આપણા આગેવાનો ગામે ગામ ગયા, વાવ, સુઈગામ, ભાભરના ગામોમાં ગયા. મને એક બે ગામમાં કીધું કે અમિતભાઈ હમણાં જ મુખ્યમંત્રી આવીને ગયા. જેમ તુષારભાઈ યાદ કર્યા કે વડાપ્રધાન આયા, મુખ્યમંત્રી આયા, તો લોકોની તો ચિંતા કરી, પણ આપણા પશુઓની પણ ચિંતા કરી હતી. પણ આ મુખ્યમંત્રી અહીંયા આવીને ગયા, મોટી મોટી વાતો કરીને ગયા, હજુ પણ પૂરા પૈસા ખેડૂતોને મળ્યા જ ખરા?
ખાલી ખાલી ફોર્મ ભરાયા. હમણાં હું આવતો તો રસ્તામાં બાબર એક જગ્યાએ મોટી લાઈન હતી. મેં કહું આ શેની લાઈન છે? સવારમાં 8 વાગે લાઈન હતી. તો કે આ ખાતર લેવા માટે ખેડૂતો લાઈનમાં ઉભા છે. એક બાજુ સહાય નથી આપતા, એક બાજુ દેવા માફ નથી કરતા, એક બાજુ પાક વીમા યોજના ચાલુ નથી કરતા, એક બાજુ ખોટી જમીન માપણી થઈ છે એ રદ નથી કરતા, ખાતર નથી આપતા, બિયારણ નથી આપતા, અને ફરી એમ કે અમારી સરકાર ખેડૂતોની સરકાર છે. ત્યારે એની સામે ખેડૂતોમાં જે આક્રોશ છે એને વાચા આપવા માટે નીકળ્યા છે. સાથે સાથે ગુજરાતનો યુવાન મોંઘું શિક્ષણ લઈને રોજગાર માંગે છે. સરકારમાં લાખોની સંખ્યામાં જગ્યાઓ ખાલી છે, એની ભરતી થતી નથી. પરીક્ષા થાય તો પેપરો ફૂટી જાય, ઇન્ટરવ્યુ લેવાય તો જાતિના નામે ભેદભાવ થાય છે, અને જ્યારે પરીક્ષા આપ્યા પછી, ઇન્ટરવ્યુ આપ્યા પછી જાય તો સરકારી ભરતીનો ઓર્ડર તો ના મળે, પણ ફિક્સ પગાર ને કોન્ટ્રાક્ટના નામે આ ગુજરાતના યુવાનોનું શોષણ થાય છે. ત્યારે એ ગુજરાતના બેરોજગાર યુવાનોનો જે આક્રોશ છે એ આક્રોશને વાચા આપવા માટે આ યાત્રા છે. ને એ ગુજરાતના યુવાનોને કહેવા માંગુ છું કે આ કોંગ્રેસ પાર્ટી તમારા હક અધિકાર માટે લડવા નીકળી છે. કોંગ્રેસની આવનારી સરકાર આવશે પહેલી જ કેબિનેટમાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા સંપૂર્ણ નાબૂદ કરવામાં આવશે. આ યુવાનોની વાત લઈને કોંગ્રેસની યાત્રા નીકળી છે. અહીંયા કહેતા હતા કે પાણી નથી મળતું, પણ દારૂ તો મળે છે ને. કેટલા ગામમાં દારૂ મળે? હાથ ઊંચો કરો તો. કેટલાના ગામમાં મળે? હાથ ઊંચો કરજો.